આ દ્રશ્યો છે GIRGADHDAના VAJDI ગામે રહેતા ખેડૂત પરિવાર રમેશભાઈ નળદાણીના પરિવારના. આ પરિવારમાં 4 બાળકો હોવા છતાં પરિવાર ચિંતાતુર છે. કારણ છે પરિવારના 4 પૈકી 3 બાળકોના વજન નોર્મલ બાળકોના વજન કરતા 10 ગણા વધારે છે. આ બાળકોમાંથી સૌથી મોટી બાળકી 8 વર્ષની છે, ભાવિકા નામની. આ બાળકી બીજા બાળકોની જેમ નોર્મલ છે, જ્યારે કે બીજા નંબરની 5 વર્ષની યોગિતાનું વજન 32 કિલોગ્રામ છે. ત્રીજા નંબરની બાળા અમીષાનું વજન 45 કિલોગ્રામ છે. માત્ર 1.5 વર્ષના પુત્ર હર્ષનું વજન 15 કિલો છે.
મારે ચાર સંતાનો છે. એમાં એક મોટી દીકરી છે ભાવિકા, એ નોર્મલ છે, એનું વજન 12 કિલો જ છે. એ સામાન્ય છોકરાની જેમ જ છોકરું છે. ને એ પછીના મારા બે ત્રણ સંતાનો છે, એ સંતાનોનું વજન બહુ છે. એમાં આ બીજા નંબરની છોકરી છે યોગિતા, આનું વજન છે 32 કિલો.
આ તમામ SUMO BABY વધારે વજનના કારણે ચાલી પણ નથી શકતા, તેમજ ટેકા સાથે માત્ર 2 મિનિટ જ ઊભા રહી શકે છે. આ સુમો બેબીનો ખોરાક પણ સામાન્ય બાળકો કરતા અનેક ગણો વધારે છે. આ બાળકો ચાલી ન શકતા હોવાથી સુમો બેબીની હેરફેર કરવી પરિવારનો સૌથી મોટો પ્રશ્ન છે. સુમો બેબીને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા હાથલારીનો ઉપયોગ કરવો પડે છે.
મારે ચાર છોકરા છે,
ભાવિકા.
ભાવિકા, યોગિતા, અમીષા ને હર્ષ. એનું વજન અત્યારે એટલું છે ને કે અમે લોકો એને તેડી શકતા નથી. આમ બહારના છોકરા અમે જોઈએ ને તો અમને એમ થાય કે અમારા છોકરા કેદી હાલવા શીખશે એમ થાય.
તબીબના રિપોર્ટ અનુસાર બાળકોમાં ચરબીના રક્તકણો 100 ગણા વધારે છે. આ બાળકોનો ઈલાજ બેંગાલુરુમાં થઈ શકે તેમ છે, ત્યારે તેમના ઓપરેશનનો ખર્ચ 8 લાખ રૂપિયા સુધીનો છે, જે પરિવાર માટે બહુ મોટી રકમ છે અને ઓપરેશનની ફી ન ચૂકવી શકવાને કારણે બાળકો ઈલાજથી વંચિત છે. કેમેરામેન વિજય પરમાર સાથે Dilip Mori, bureau report, VTV news, Gir Somnath.